આજ રોજ સંજેલી તાલુકાની તાલુકા પંચાયત કચેરી કમ્પાઉન્ડ ખાતે પ્રમુખ અરુણાબેન પલાસના અધ્યક્ષસ્થાને કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. સંજેલી તાલુકાના ખેડૂતોને સસ્ટેનેબલ ફાર્મિંગ, ખેતી અને બાગાયતી પાક મૂલ્ય વૃદ્ધિ અને માર્ગદર્શન મળી રહે તે હેતુથી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું.
કેટલા દિવસમાં કરી શકાય, આ બધું કરી શકાય છે. પરંતુ સાથે સાથે બદલાવ સાથે દાહોદ જિલ્લા માટે એક પડકાર છે કે પાણી ઓછું છે. પાણી ઓછું છે અને ખેતી આપણે બધા લોકો કરવી છે, પશુપાલન કરવું છે. આ પ્રશ્ન આપણા બધાને સતાવે છે, પરંતુ સરકાર અને અમે બધા લોકો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ આજે નથી આપણી પાસે. ત્યારે એક અમને કાગળમાં સ્પીડમાં લખેલું હતું કે ટપક અને ફુવારા પદ્ધતિ કેમ આપણે કરી નહીં શકીએ? આપણે બધા જ ખબર છે કે આપણે બધાને ભાગે પડતી જમીન ઓછી થઈ ગઈ છે. બાપની ખેતી એમનામાં ચાર પાંચ ભાગ પડી ગયા છે અને ટૂંકી જમીનમાં આપણે ખેતી કરવી છે. પાણી ઓછું છે, પાંચ ભાઈઓ ચાર ભાઈઓ વખતે એકાદ કૂવો છે, કાં તો નાનો મોટો બોર છે, એનામાં એકાદ નાનો ટુકડો પાણી પી શકે એટલી વ્યવસ્થા છે ને આપણી પાસે બાકીનું ખેતરમાં પાણી વ્યવસ્થા થઈ શકે એમ નથી. તો શું આપણે વિચારી ન શકીએ કે આપણે ટપક પદ્ધતિ કરી શકીએ, જેને કારણે બધા ખેતરમાં તમે ટપક પદ્ધતિના માધ્યમથી બધા ખેતરમાં ઓછા પાણીને ઓછા ખર્ચે ખાતર પણ નહીં લાવવાનું ને એમાં એના બેરલમાં ખાતર દવા નખાઈ જાય ના બધા જ છોડોમાં ટપક પદ્ધતિના માધ્યમથી પાણી પહોંચી શકે છે અને આપણે સારો ઉપજ લઈ શકીએ છીએ. બાકીની જમીનમાં આપણે પાણી નથી આપતા, ખાતર નથી આપતા, જે છોડ છે આપણો રવિ પાકનો એનામાં આપણે સીધા એ કરી શકીએ. ફુવારા પદ્ધતિ પણ એવી છે, સરકારશ્રીને અનેક યોજનાના માધ્યમથી કાયમ કહેવાય છે કે ફુવારા પદ્ધતિ અપનાવો, પરંતુ આપણે તો બધા જમીનમાં પાણી પાવું છે.